અરવલ્લી જિલ્લાનો વધુ એક પરિવાર વિદેશ જવાની ઘેલછામાં છેતરાયો છે. અરવલ્લી જિલ્લાનો વધુ એક પરિવાર વિદેશ જવાની ઘેલછામાં છેતરાયો છે. મોડાસાના બાયપાસ રોડ પરના તિરુપતિ રાજ બંગલોમાં રહેતા અને મૂળ મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકામાં આવેલા વઘાસ ગામના પરિવારને 29.45 લાખ રૂપિયાનો ચૂનો લાગ્યો છે. જગદીશભાઈ પ્રજાપતિએ લંડન મુકામે મોકલવા અને ત્યાં નોકરી અપાવવા માટે કહેવાતો વ્યવસાય કરતા ત્રિપુટીની માયાજાળમાં ફસાઈ પોતે, પત્ની અને એક પુત્ર સાથે લંડન જવા તૈયારી દર્શાવી હતી. ત્રણેયને લંડન પહોંચાડી દેવાનો કુલ ખર્ચ 32 લાખ રૂપિયા કહેતા પરિવાર આ ત્રિપુટીની વાકજાળમાં ફસાઈ ગત તારીખ 18/8/22થી 12/7/2023 સુધીમાં જુદી જુદી રીતે રોકડ અને બેંકમાંથી રૂપિયા 29,45,000 ત્રિપુટીએ ઓળવી લીધા હતા. આ ત્રિપુટીએ એકબીજાની મિલીભગતથી જગદીશભાઈ પ્રજાપતિ, પત્ની, પુત્રના ખોટા ડોક્યુમેન્ટ પણ બનાવી લીધા હોવાની ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. ફરિયાદીનું ફોરેન જવાનું સપનું સાકાર ન થતાં તેઓ છેતરાયા હોવાનો અહેસાસ થતાં ભોગ બનનારે રૂપિયા પરત માંગતા માંડ માંડ 1.5 લાખ રૂપિયા પરત મળ્યા હતા. ત્યારબાદ રૂપિયા પરત કરવા અંગે યોગ્ય જવાબ પણ ન મળતા ટૂંક સમયમાં જ લંડન મોકલી ત્યાં નોકરી આપવાની વાત કરતા આ ત્રિપુટીના અલગ અલગ બહાનાથી પોતે ઠગાઈનો ભોગ બની ગયા હોવાનું જણાઈ આવતા જગદીશભાઈ પ્રજાપતિએ મોડાસા ટાઉન પોલીસનો સંપર્ક કર્યો હતો. મોડાસા ટાઉન પીઆઈએ ભોગ બનનાર જગદીશભાઈ ધુળાભાઈ પ્રજાપતિની ફરિયાદ લીધી હતી. પોલીસે ત્રણેય આરોપીઓ સામે કલમ 406, 420, 465, 467, 468, 471 અને 114 મુજબ ગુનો નોંધ્યો હતો અને ત્રણેય આરોપીની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ પ્રજાપતિ જગદીશકુમાર ધુળાભાઈ છે. તારીખ 7/7/2022ના રોજ બ્રિજેશભાઈ શાસ્ત્રી અમને પૂજાપાઠ દરમિયાન મળેલા અને ત્યાં એમણે જણાવેલું કે અમે વિઝાનું કામ કરીએ છીએ અને મારી બેન અને મારો ભાણો લંડન ખાતે જ રહે છે, એમના માણસોની જરૂર છે, તો તમારે કરવું હોય તો અમે તમને લંડન મોકલી દઈશું, આવું કહેલું. તો અમે લંડન જવા માટે પ્રોસેસ કરેલી. એના માટે અમે એમને 25 લાખ રૂપિયા બેંકમાં ટ્રાન્સફર કરેલા ટુકડે ટુકડે અને 4,45,500 કેશ આપી હતી. અને પછી એમણે અમારી પ્રોસેસ કરી હતી, પણ એમાં એમણે અમને ખોટા એપ્રુવલ લેટર અને ખોટા ઓફર લેટર મોકલેલા તે અને વીએફએસની ડેટ ના લેતા અમે ચેક કરેલું એને, તો એ ખોટા માલુમ પડ્યા હતા. તો એ ખોટા માલુમ પડતા અમે એમને કીધું હતું કે અમારે નથી કરવું ભાઈ, તમે અમને પૈસા પાછા આપી દો એમ. તો એમણે કીધું કે અમારી જોડે બીજા ઘણા રસ્તા છે, તમે ચિંતા ના કરો, અમે તમને લઈ જઈશું લંડન.
તો પછી એમણે ફરી મારી ફાઇલના મૂકવા માટે મારા ખોટા ડોક્યુમેન્ટ બનાવ્યા અને ફરી એપ્લાય કરી હશે, પણ ત્યાંથી રિજેક્શન આવતા એમણે જણાવ્યું કે તમે પહેલાં તમારી પ્રોફાઇલ બગડેલી છે, તો તમારા વાઈફના નામ પર એપ્લાય કરો. તો અમે એમને ના પાડી કે ભાઈ, અમારે કરવું નહીં, તમે અમને પૈસા આપી દો એમ. તો વારંવાર પૈસા માગવાથી એમણે 50,000 લાખ રૂપિયો અમને પાછો મોકલાયો હતો. પણ પછી 6 મહિના સુધી બીજા પૈસા મોકલાયા નહીં અને કીધું કે ભાઈ, અમને પૈસા મોકલાવો. અમે વારે વાર ઉઘરાણી કરતા એમણે ફરી એકાદ લાખ રૂપિયા મોકલાવી આપીને કીધું કે ભાઈ, પૈસાની વ્યવસ્થા નહીં, તમારી જોડે તમારા વાઈફનો ઓપ્શન જ છે, એના નામ પર ફરી કરો અને અમે તમને લંડન લઈ જઈએ. તો અમે થાકી અને મારા વાઈફના નામ પર કરવા માટે એમને કીધું કરો, તો એમણે ફરી પણ મારા વાઈફના ખોટા સર્ટી મોકલાવી અને એપ્લાય કર્યું. ત્યાંથી કદાચ રિજેક્શન હશે, પણ એમણે પાછું એ તમારું આવી ગયું છે એવું કરી અને બીજા કોઈના સર્ટીમાં એડિટ કરી અને ખોટા સર્ટી ફરી મોકલી આપી અને ફરી પૈસા માગણી કરેલી 10 લાખ રૂપિયાની. પણ અમે ના પાડી કે ભાઈ, આ ખોટું છે, તો તમે વેરિફિકેશન કરાવો, આઈડી પાસવર્ડ અમને આપો તો અમે ચેક કરીએ, તો પછી આગળની વાત કરશું. પણ આઈડી પાસવર્ડ આપેલ નહીં અને પૈસા પણ આપેલ નહીં. તો અમે એમને ફરી કીધું કે અમારે કંઈ કરવું નહીં, પૈસા આપો અમને. તો એ દરમિયાન અમને એમણે ફરી લાખ રૂપિયા મોકલી આપેલ પાછું અને પછી કીધું કે અમારી જોડે પૈસા નહીં, તમારે જે કરવું હોય એ કરો. આવી રીતે ઉદ્ધતાથી વાત કરેલી.
અને કોઈ જગ્યાએ તમે એફઆરઆઈ કે એવું કંઈ નોંધાયેલું?
હા, તો અમે એફઆરઆઈને મોડાસા પોલીસ સ્ટેશનને જાણ કરી. પીઆઈ સાહેબ સાથે રજૂઆત કરતાં એમણે અમારી રજૂઆત સાંભળી હતી અને અમારો કેસ દાખલ કરેલો છે.
અને બીજા કોણ કોણ સામેલ છે આમાં?
આની અંદર બ્રિજેશભાઈ શાસ્ત્રી, એમનો ભાણો આદિતભાઈ અને એમના માતા શિલ્પાબેન.
એના સિવાય બીજું કોઈ?
ના, એના સિવાય કોઈ નથી અંદર.